મહાશિવરાત્રી પર્વ પર શ્રી ભક્તોની લાંબી કતાર સુરતના પાલ વિસ્તાર ખાતે આવેલા અટલા આશ્રમમાં જોવા મળી રહી છે પારાના શિવલિંગની પૂજા કરવા માટે જોવા મળી હતી આ મંદિરમાં કિલો પારાનું ભવ્ય શિવલિંગ છે આ મંદિર પારદેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે વિશ્વભરમાં ક્યાંક પણ આ પ્રકારના શિવલિંગ જોવા નહીં મળે કહેવાય છે કે તમામ પ્રકારના ધાતુઓમાંથી સર્વશ્રેષ્ઠ પારો હોય છે અને આ શિવલિંગ આખું પારાથી તૈયાર થયું છે કહેવાય છે કે અતિ દુર્લભ શિવલિંગ છે તેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો આવે છે અને અટૂટ આસ્થા ધરાવે છે મહાશિવરાત્રી પર્વ પર અહીં ગ્યારસો લીટર ઠંડાઈની પણ વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે મંદિરના મહારાજ બટુગીરીએ કહ્યું કે અટલ આશ્રમ ખાતે મહાશિવરાત્રી પર્વ પર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે બે હજાર ત્રણસો એકાવન કિલો પારાથી તૈયાર આ શિવલિંગની અનોખી મહિમા છે સાચા હૃદયથી પ્રાર્થના કરવાથી શિવજી પ્રસન્ન થઈ જાય છે લક્ષ રૂદન આયોજન કરવામાં આવ્યું છે ભોજન અને ભજનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે મંત્રોની સાથે અભિષેક કરવામાં આવી રહી છે શ્રદ્ધા સુમન કરવામાં આવી રહ્યું છે શિવરાત્રીને ભગવાનને લગ્ન થયા હતા તે પર્વે હોવાથી શિવાલયોમાં જઈને પ્રાર્થના કરવાથી ભગવાન તેને પૂર્ણ કરે છે જેથી આજે તમામ જગ્યાએ જઈને ભગવાનની વિશેષ પૂજા કરવી જોઈએ પાર્દ શિવલિંગની પૂજા કરવાના વિશેષ ફાયદા થતા હોય છે જેથી આજના દિવસે ભગવાન પાસે માનતા કરવાથી પ્રાર્થના કરવાથી તે પરિપૂર્ણ અવસ્થ થઈ રહી હોય છે ઓમ નમઃ શિવાય આજે મહાશિવરાત્રી ની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા શુભકામના પાઠવું છું આ સુરતનું નું નહીં પરંતુ વિશ્વનું સૌથી સારું આ પારસ શિવલિંગ છે ત્રેવીસો એકાવન કિલો નું આ પારસ શિવલિંગ જે પિસ્તાલીસ ફૂટ ઊંડાઈમાં નાભીનું કહેવાય અંદર સુધી જોડાયેલું છે એટલે ખૂબ જ પવિત્ર સ્થાન કહેવાય છે આ પારસ શિવલિંગના દર્શન કરવાથી દરેક ભક્તોની મનોકામના પરિપૂર્ણ થતી હોય છે હું પણ વર્ષોથી અહીં અનુભવ કરતો રહ્યો છું અને એટલે જ આ પાર્થિવને હું કાયમ દર્શન કરતો છું આજે દેવના દેવ મહાદેવના આ ખૂબ સારો પર્વમાં આપણે સર્વ સાથે મળીને સમગ્ર ભારતનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને અને ભારત વિશ્વગુરુ બને એવી આપણી મનોકામના ચોક્કસ પરિપૂર્ણ થાય એવા પ્રાર્થના કરવી જોઈએ